જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, આપણે આજે અધ્યાય ૭નો ૨૪મો શ્લોક સમજવાના છે. તો એ પહેલાં સબસ્ક્રાઈબ અથવા ફોલો કરી લેજો, જેથી કરીને આપણે આગળના શ્લોક પણ સાથે સમજીએ. અવ્યક્તમ વ્યક્તમાપન્નમ મન્યન્તે મામ બુદ્ધય પરમ ભાવમ જાનંતો મમાવ્યયમ મનુત્તમમ. મને પૂર્ણ રીતે નહીં જાણનાર બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલાં નિરાકાર હતો, હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેમના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વોપરી પ્રકૃતિને જાણતા નથી. દેવોના ઉપાસકોને અલ્પ બુદ્ધિવાળા કહેવામાં આવ્યા છે અને અહીં નિર્વિશેષવાદીઓને પણ તે જ રીતે અલ્પ બુદ્ધિવાળા કહેવામાં આવ્યા છે. ભગવાન કૃષ્ણ પોતાના સાકાર રૂપમાં રહી અર્જુનની સાથે વાત કરી રહ્યા છે, તેમ છતાં નિર્વિશેષવાદી પોતાના અજ્ઞાનને કારણે દલીલ કરતા હોય છે કે આખરે તો પરમેશ્વરનું કોઈ સ્વરૂપ હોતું નથી. શ્રી રામાનુજાચાર્યની પરંપરામાં મહાન ભગવત ભક્ત યામુનાચાર્યએ આ વિશે બહુ ઉપયુક્ત શબ્દો અથવા શ્લોક લખ્યો છે. તેઓ કહે છે, હે પ્રભુ, વ્યાસદેવ તથા નારદ જેવા ભક્તો આપણને ભગવાન તરીકે જાણે છે. વિવિધ વૈદિક ગ્રંથોને વાંચીને મનુષ્ય આપણના ગુણ, રૂપ તથા લીલાને જાણી શકે છે અને એ રીતે આપણને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર રૂપે સમજી શકે છે. પરંતુ જે મનુષ્યો રજોગુણ તથા તમોગુણ યુક્ત છે એવા અસુરો તથા અભક્તો આપણને સમજી શકતા નથી. આવા અભક્તો વેદાંત, ઉપનિષદ તથા વૈદિક ગ્રંથોની ચર્ચા કરવામાં ગમે તેટલા નિપુણ હોય તોય તેઓ ભગવાનને સમજી શકતા નથી. બ્રહ્મસંહિતામાં પણ કહેવામાં આવ્યું છે કે કેવળ વેદાંત સાહિત્યના અધ્યયનથી ભગવાનને સમજી શકાય નહીં, માત્ર ભગવત કૃપાથી જ પરમ પુરુષને જાણી શકાય છે. તેથી આ શ્લોકમાં સ્પષ્ટપણે જણાવ્યું છે કે દેવોના ઉપાસક તો અલ્પજ્ઞ છે, પરંતુ વેદાંતો તથા વેદોના તર્ક વિતર્કમાં પરોવાયેલા કૃષ્ણ ભાવના વિહીન અભક્તો સુદ્ધા અલ્પજ્ઞાની છે અને તેઓ ઈશ્વરના સાકાર સ્વરૂપને સમજી શકે તેમ નથી. પરમ સત્ય નિર્વિશેષ છે એવી માન્યતા ધરાવનારા લોકોને અબુદ્ધય કહેવામાં આવ્યા છે, જેનો અર્થ એ છે કે તેઓ પરમ સત્ય બ્રહ્મનું અંતિમ સ્વરૂપ જાણતા નથી. શ્રીમદ ભાગવતમમાં કહેવામાં આવ્યું છે કે સર્વોપરી સાક્ષાત્કારનો આરંભ નિર્વિશેષ બ્રહ્મથી થાય છે, જે ઉન્નત થઈને અંતર્યામી પરમાત્મા સુધી પહોંચે છે. પરંતુ પરમ સત્યની પરિસીમા તો ભગવાનનું વ્યક્તિત્વ જ છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે ૬ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.